બાલુભાઈ વીરજીભાઈ મકવાણા.
બાલુભાઈ, શું કહેશો, ક્યાં ખાતર લેવા આવ્યા?
અરે ખાતર અહીં ટીમડી લેવા આવ્યો, લાઈનમાં ઉભી તો લાઈનમાં નથી. પાંચ પાંચ દસ દસ થેલી આપે તો બધા ખેડૂતને બે બે થેલી આપો તો બધાનું વિતરણ થાય.
કેટલા વાગે લાઈનમાં આવ્યા?
હું લાઈનનો પાંચ વાગ્યાનો ઉભો છું.
મળે છે ખાતર?
ખાતર નથી, વારો જ નથી. મને કે તમે કૂપન લઈ ગયા, ટોકિંગ, આમાં ટોકિંગ હોય? સરકાર ટોકિંગ કેવા ના કાઢે? સા પાણી પીવા થાય રેસ્ટોરન્ટમાં એના ટોકિંગ હોય, ખાતરમાં ટોકિંગ હવે આવી ગયા.
મળ્યું છે તમને ખાતર?
નથી મળ્યું, વારો જ નથી કે તમારો ખાતર આમાં પિંચોતેર ટકા નથી મળ્યું, પચીસ ટકા ને મળ્યું.
કેટલા ખેડૂતોને ખાતર નથી મળ્યું? કેટલી ગાડી આવી?
ગાડી એ આથી ચારસો પાંચસો ઠેલી.
શું વિનંતી કરશો સરકારને?
હું સરકારને એવો આજીવન કરીએ કે ભાઈ હવને બે બે પાંચ પાંચ થેલી આપો, હવનો વિકાસ, હવનો.
ક્યાં ક્યાં પાકમાં ખાતરની જરૂર છે?
ખાતર જો ઘઉંમાં જોઈએ, બાજરામાં જોઈએ, અત્યારે બધામાં ખાતરની સિઝન છે. અત્યારે ખાતર ન નાખીએ તો પાકમાં શું થાય? નિષ્ફળ થાય.
તમારું નામ?
મારું નામ કાના જાદવ મેર.
હા,
ત્રણ દાણ લાઈનમાં ઊભી ઊભીને ગયા, ખાતર મળતું નથી, બરાબર.
અત્યારે ક્યાં ખાતર લેવા આવ્યા?
અહીંયા ટીમડી.
મળે છે?
હા, ટાણે મળે ભાઈ, વારો નથી આવે.
કેટલા ખેડૂતને ખાતર નથી મળ્યું?
ખાતર તો આમાં ઘણા આ બધી વારા વગરના પડ્યા. હા,
કેટલી જરૂરિયાત ખેડૂતને ખાતરની?
ખાતરની તો જરૂરિયાત જ ને, ઘઉંમાં ખાતર તો જોઈએ જ ને. ખાતર વગર ઘઉંમાં ઘણું હાલે.
નહીં ખાતર મળે તો શું સ્થિતિ?
ન ખાતર મળે તો પછી તો એમાં ઉત્પાદનમાં પછી એવું જ થાય ને, ઘટાડો, ઉત્પાદનમાં ઘટાડો.
ખેડૂત લાઈનમાં જ.